સુરતના ઇતિહાસમાં પ્રથમવાર અજીબ કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં પ્રથમવાર ડોગના અકસ્માતને લઈ ફરિયાદ નોંધાવવામાં આવી છે. સુરત શહેરના અડાજણ વિસ્તારમાં કારની અડફેટે શ્વાનનું મોત નિપજતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હોય તેવો સુરતમાંથી પ્રથમ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ જીવંત સૃષ્ટિમાં દરેકને જીવવાનો અધિકાર છે, તેવામાં સુરતમાંથી મૂંગા પશુઓ પર થયેલ અત્યાચારની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં એક રખડતા શ્વાન પર કાર ચલાવી તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યું હતું. અડાજણ વિસ્તારમાં રાત્રિના સમયે બેફામ બનેલ અજાણ્યા વાહન ચાલકે શ્વાનને અડફેટમાં લીધું હતું, જેના પગલે શ્વાનને શરીરના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવને પગલે આસપાસના લોકો ભેગા થયા હતા, જ્યાં એક જાગૃત નાગરિક દ્વારા આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી પંચનામું કરી મૃત શ્વાનને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી પશુ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું હતું. આ સાથે જ અડાજણ પોલીસે આ બાબતે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપનું નામ?
અમન જાદવ.
અમનભાઈ, શું કહેશો, અકસ્માતની એક ફરિયાદ નોંધાવી છે શ્વાનને લઈને,
હા, અડાજણમાં અકસ્માત થયો હતો. અમને કોલ આવ્યો હતો, એની પર અમે કાર્યવાહી કરી છે અને અમે એફઆઈઆર દર્જ કરાવી છે.
શું અકસ્માત થયો તો કોણ હતું, કઈ રીતે એફઆઈઆર, કઈ રીતે પ્રક્રિયા,
કોણ વ્યક્તિ છે તે હજુ જાણવામાં નથી આવ્યું, પણ જે તે વ્યક્તિએ કર્યું છે તો અમે એવું વિચાર કરીએ છીએ કે એ વ્યક્તિ પાછળ કડકને કડક કાર્યવાહીઓ થાય અને એને એણે જે સજા કરી છે તેની એને સજા મળે.
અકસ્માત કોનો થયો હતો, કઈ રીતે કોલ આવ્યો, કઈ રીતે પોલીસ સ્ટેશન પહોંચ્યા,
અકસ્માત ડોગનો થયો હતો. સ્ટ્રે ડોગને કોઈક વ્હીકલે ઉડાવી દીધું છે, એની ડેથ થઈ ગઈ છે. તે બાબતે અમે એવું વિચારીએ છીએ કે પોલીસવાળા કડકને કડક એની પર કાર્યવાહીઓ કરે અને જે તે સજા થતી હોય તેને કરે.
કઈ રીતે ઘટના સ્થળે પહોંચ્યા હતા તમે, શું માહિતી હતી?
ઘટના સ્થળે અમે લોકો જીવદયાનું જ કામ કરીએ છીએ, તો ઘટના સ્થળેથી અમને કોલ આવ્યો હતો રાત્રે નવ વાગ્યાની આસપાસ કે આ ઘટના સ્થળે આવી ઘટનાઓ બની છે, જેથી કરીને તમે હાજર થાઓ. તો અમે લોકો હાજર થઈને જ્યાં જોયું તો આસપાસ રહેતા લોકોએ પીસીઆરને કોલ કરી દીધેલો હતો. પીસીઆર ત્યાં આગળ આવીને ઊભી હતી અને ત્યાર પછી અમે આગળ કાર્યવાહી શરૂ કરી.
તો એફઆઈઆર ફરાઈ ગઈ છે અત્યારે?
હા, એફઆઈઆર થઈ ગયેલી છે. હવે આગળ કાર્યવાહીઓ ચાલુ છે, જે તે કરીને કેમેરા અને બધું જોશે અને અમારી પાસે વિડીયો એવું આવે ને અમને એવી શંકા છે કે અમને સારા સારા એવા મતલબ મળે કે આની પાછળ સારીને કડકને કડક કાર્યવાહીઓ થાય.
લોકોને શું અપીલ?
લોકોને અપીલ એટલી કરવા માંગુ છું કે એક પર્યાવરણ છે તેની જતન કરવું આપણે મૂળભૂત ફરજ છે, જેથી કરીને બધા એનિમલ હોય કે પછી પશુ પક્ષીઓ કોઈ પણ હોય તેને બધાએ સાચવવા જોઈએ. તે આપણી મૂળભૂત ફરજો છે.